હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જશો, મોજે મોજ ને રોજે રોજ. મિત્રો, આજે સવારના આઠ વાગી ગયા છે અને આજે વરસાદ આવ્યો નથી, એટલે કાંઈક કામ કરવાની મજા આવશે. અને વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, કે બહુ મજા આવશે. અને વીડિયો સારો લાગે ને તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મારા મિત્રો. તમારા ભાઈની સપોર્ટની જરૂર છે મારા વાળીડાઓ, બીજું તો શું કહું. આવું છે લીલુડી ધરતી, ધરતી માતાએ ઓઢી લીધી હોય એવું લાગે છે, લીલુડી ચૂંદડી એવું ઘાસ ઉગ્યું છે મસ્ત મજાનું. આ છે આપણો ગેટ, લાઇટની રૂમ. બીજા નંબરમાં મારી પાસે મારી રહેવાની રૂમ છે. આ અંદર પ્લાન્ટ છે મિત્રો. મસ્ત મજાનો તડકો નીકળ્યો છે ને મજા આવે છે મિત્રો. ને તમારા ભાઈને હવે લોડર હાંકવાનું છે આઠ વાગે, એ પણ તમને બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. આ છે આપણી ઈંટોની ફેક્ટરીનું ગ્રાઉન્ડ મિત્રો. આપણા ઢગલા ઉપર ચડી ગયા છે અને મસ્ત મજાનું એક સીન લઈ લીધું છે જોરદાર. ઝૂમ કરીને બતાવું કેવું હરિયાણું લાગે છે, જોઈ શકો છો તમે. આ ઈંટોની ફેક્ટરીનું કારખાનું છે, અંદરનું ગ્રાઉન્ડ છે મિત્રો, જોઈ શકો છો. સામે પીળું દેખાય છે, બ્લોક ઇન્ટરલોક પાડવાનું છે. અને સામે મજૂરો કામ કરી રહ્યા છે. આપણે અહીંયાથી ભરી, હું જે ઢગલા ઉપર ઊભો છે એ ઢગલાથી ભરીને સામે ઓફર દેખાઈ રહ્યું, ઝૂમ કરીને બતાવી દઉં જરા. એ નામાં નાખવાનો છે બધો માલ. જોઈ શકો છો, આવો છે નજારો સવારના પોરનો કાંઈક મિત્રો. એકદમ મસ્ત મજા લાગે છે, જોરદાર. ઉપર નાખેલી છે પ્લેટો શેડ ઉપર, સૂર્યપ્રકાશ વાળી સોલર સોલર પ્લેટ.
ને એ સામે પાણી જેવું દેખાય, તલાવ છે મિત્રો. ને જે આ ઝાડ ઊંચા ઊંચા ઊભા છે ને બાજુમાં કેનાલ છે બાઉન્ડ્રીની જોડે, અને એની આગળ તલાવ છે. આ બહુ મોટું પાણી દેખાય છે. આ મજૂરો કામ કરી રહ્યા છે, અથડે વળે છે. સામે મકાને જવાનો રસ્તો છે. સામે નળિયા જેવું દેખાય છે ને, પતરા છે, લીલ લાલ પતરા. એ મકાને જવાનું, શેઠનું મકાન છે. આ ઓફિસ છે. આ ઈંટોના થપ્પા પડ્યા છે ને આ આપણું લોડર છે. હવે ગીરીટ ખાલી થઈ ગઈ છે, આપણે ચડી જઈએ લોડર ઉપર ને ચાલુ કરી દઈએ નાખવાનું, કારણ કે હવે આપણી ડ્યુટી ચાલુ થઈ ગઈ છે આઠ વાગ્યાની. આ છે આંબાનું ખેતર, આંબા વાવ્યા છે બધા ખેતરમાં. હવે આપણે નીચે આવીએ છે લોડરની બાજુમાં, ચડી જઈએ લોડર ઉપર. સ્ટાર્ટ કરી લીધું છે. ગીરીટ ભરી લીધી છે આપણે.
હવે આપણે લોડર ચાલુ કરી દીધું છે, માલ નાખવાનું તૈયારી છે, પણ એક હાથમાં મોબાઈલ છે એટલે મિત્રો મજા આવતી નથી. કોશિશ કરશું તમને બતાવવા માટે વીડિયો કે હું શું મજૂરી કરું છું ને એ મારા ભાઈઓ. સામે ઓફર દેખાય એમાં નાખવાનું માલ.
હવે આ ઢગલાનો વારો.
હા, આપણું ટ્રેક્ટર જાય છે.